નમસ્કાર મિત્રો, હું વૃંદા મુકામ જિંદગીમાં આજે તમારા સૌનું ફરીથી સ્વાગત કરું છું. થોડા સમય પહેલાં જ જીગર અભાણીના સ્વરમાં આપણે એક ઓડિયો સાંભળ્યો હતો. મેં બહુ સમય પહેલાં લીમડા વિશે લખેલું કે જે હું અત્યારે જે જગ્યાએ રહું છું એની મારો પાડોશી હતો એ, અને થોડા સમય પહેલાં જ હવે એ લીમડો કપાઈ ગયો છે. મારો પાડોશી હવે મારા પડોશમાં રહ્યો નથી. અને એ વખતે એ જ્યારે જેસીબીથી એને કાપવા માટે આવ્યા હતા અને એ જે આખું દ્રશ્ય મેં જોયું ત્યારે હું બહુ જ વધારે હલબલી ગઈ હતી, કારણ કે એક મિત્રભાવ કેળવાઈ ગયો હતો એની સાથે, એટલું જબરજસ્ત કનેક્શન થઈ ગયું હતું એની સાથે. અને પછી જ્યારે જેસીબી એને કટ કરી રહ્યું હતું ત્યારે ત્યારના જે મારા મનોભાવ હતા, ત્યારનું જે મારું દર્દ હતું, મારી પીડા હતી, એને મેં શબ્દોમાં ઉતારી લીધું હતું. અને શબ્દોમાં લખવાનું કારણ કદાચ એ જ હતું કે હું થોડીક હળવી થઈ શકું જો મારા મનમાંથી મારા ભાવોને વહાવી દઉં તો. તો એ પઠન જીગર અભાણી દ્વારા બહુ જ સરસ રીતે, બહુ જ ભાવવાહી રીતે રજૂ કરવામાં આવ્યું છે. એમણે મને એ ઓડિયો રેકોર્ડ કરીને મોકલ્યો અને મને સાચે જ એવું થયું કે મેં જે ભાવ અનુભવતા લખ્યું હતું એ જ ભાવથી તેઓએ એ પઠન કર્યું છે. એટલે બહુ જ હૃદયદ્રાવક કિસ્સો છે આ મારા માટે તો બહુ જ વધારે. એટલે હું આશા કરું કે તમે આ સાંભળીને પ્રકૃતિ પ્રત્યે થોડા વધારે નિર્મળ બનશો. તમારી આસપાસ ક્યાંય ઝાડ કે કશું પણ નાના છોડ કે એવું જો કપાઈ જતું હોય વગર કારણે તો એને અટકાવજો, અને જો અટકાવી ના શકો તો બીજી કોઈ જગ્યાએ એકાદ બે વૃક્ષ વાવજો પ્લીઝ. તો ચાલો આજે જીગર અભાણીના સ્વરમાં એ મારા દ્વારા લખાયેલું હૃદયદ્રાવક દ્રશ્ય સાંભળીએ.
આજે આ લખું છું ત્યારે હૃદય ચીરાય છે, મન ચિચિયારીઓ પાડી રહ્યું છે, આંસુ કેમેય રોકાતા નથી ને એટલે થયું કે બધું લખી નાખું, જેટલું મનમાંથી વહી શકે એટલું વહાવી નાખું. આખું વિશ્વ જાણે એકાએક ભેકાર થઈ ગયું છે. મેં થોડા જ સમય પહેલા મારા પાડોશી લીમડા વિશે લખ્યું હતું. કહ્યું હતું કે જ્યારે આ જાડી ચામડીની દુનિયા સામે એ પોતાનું અસ્તિત્વ ટકાવી નહીં શકે ત્યારે હું સ્થિર ઊભી રહી શકીશ? એની રચકણો હવામાં મારા ઘરમાં કાયમ તર્યા કરશે. આજે એ ગોઝારો દિવસ છે. હજી એ જેસીબીના પડઘા મારા કાનને છોલી રહ્યા છે. એ પીળું વિશાળકાય મશીન મારા પાડોશીને જડ મૂળથી ઉખાડીને ફેંકી ચૂક્યું છે. એની લાશ મારી સામે જ, સાવ સામે પડી છે.
ધૂંધળી આંખો અને હિપકાઓથી હું એને કપાતો જોઈ રહી. લોખંડની જાળીને ટાઈટ પકડીને ઊભી હતી, ધ્રુજતી હતી. જોવાતું નહોતું મારાથી. દર્શન મને ત્યાંથી લઈ જવા મથી રહ્યા હતા, ખેંચી રહ્યા હતા, ને તોય મારે છેલ્લી વાર મારા સાથીને મન ભરીને જોઈ લેવો હતો. આસપાસ બધી જ કોયલ, કાગડાઓ અને કાબરો એમનું સર્વસ્વ લૂંટાતું જોઈ રહ્યા હતા. આમથી તેમ ઉડા ઉડ કરી રહ્યા હતા અને બગવાઈ ગયા હતા. આ શું થઈ ગયું? એમનું ઘર ક્યાં ગયું? એમનો માળો, એમના બચ્ચા, એમના ઈંડા? એમને કોઈ નોટિસ પીરિયડ કેમ નથી આપતું? એમને ઘર ખાલી કરાવવા માટે કેમ કોઈ પ્રોસિજર નથી? એમના બચ્ચા અને એમના ઘરની કેમ કોઈ જ વેલ્યુ નથી? એ મહાકાય પીળું મશીન મારા લીલાછમ લીમડાને રહેસી રહ્યું હતું ને અમે કશું જ, એટલે કશું જ કરી શકવા સક્ષમ નહોતા. મેં આખી ઘટના જોઈ, જોવી જ હતી. મન રાડો પાડી રહ્યું હતું. મારો પાડોશી આમ નિર્દયતાથી પીખાઈ રહ્યો હતો ને હું એને જોવા સિવાય કશું જ કરી ના શકી. પ્રેક્ટિકલ બનવું કેટલું જરૂરી હોય છે, નહીં? કહે છે કે અમારા એરિયામાં જમીનનો ભાવ આસમાનને આંબે છે. નાનકડા ટુકડાની પણ કરોડોમાં વેલ્યુ છે. હશે ભાઈ, આટલા બધા જીવોનું ઘર 3થી 4 મિનિટમાં હતું નહોતું કરી નાખ્યું ને હવે એમાં સૌથી શક્તિશાળી પ્રાણી માણસનું ઘર બનશે. બનાવો. સાચી વાત છે, માણસ જ જીતે છે, એની આગળ કોઈનું કશું જ ચાલતું નથી. પ્રકૃતિ એક યા બીજી રીતે એનો બદલો લેતી રહેશે અને માણસ એના સ્વભાવ પ્રમાણે બધું પીંખતો રહેશે. ચક્ર ચાલ્યા કરશે. ચલાવો. હવે રોજ સવારે બાલ્કનીમાં જઈને હું મારા લીમડાના અંશોને સોરી કહીશ. આખી જમાત બદલ માફી મેં માંગી લીધી છે. એની ડાળીઓ તો કપાઈ ગઈ હતી તરત, પણ મૂળને ઉખાડવા માટે એ પીળા મશીને બહુ જહેમત ઉઠાવવી પડેલી. એને પણ ત્યાંથી નહોતું હટવું. વર્ષોથી એ ત્યાં કોઈ પાસેથી કશું જ લીધા વિના ફક્ત આપ્યા કરવા માટે અડીખમ ઊભો હતો. એણે આશરો આપ્યો, છાંયડો આપ્યો, ચોખ્ખી હવા આપી અને મારા જેવીની વાતો સાંભળવા હંમેશા સાથ આપ્યો.
મારું એ અડીખમ વૃક્ષ જતા જતા જાણે મને જ જોઈ રહ્યું હતું. મારા ડુસકા એને આટલા અવાજમાં પણ કદાચ સંભળાતા હતા. જાણે કહી રહ્યું હતું કે હોય હવે યાર, જિંદગી છે, ચાલ્યા કરે. આપણા અંજળ આટલે સુધી જ હતા. મારો રોલ પૂરો થયો. મારી એક્ઝિટ વખતે મારે આંસુ નહીં, મારા કામનો સંતોષ જોવો છે. એટલું તું મને નહીં આપે? આખા મેદાનમાં વૃક્ષોની લાશોના ઢગલા જાણે મને આવું જ કહી રહ્યા છે. બની શકે તો વૃક્ષો ન કાપતા, એની સાથે બીજું ઘણું કપાઈ જતું હોય છે. અલવિદા યાર, thank you for everything.